આજે શિક્ષક દિનની પૂર્વ સંધ્યાએ કચ્છના વરિષ્ઠ આદર્શ શિક્ષક આદરણીય શ્રી ધનસુખભાઈ ધોળકિયા સાહેબનું નિવાસસ્થાને ભુજ હાટકેશ્વર મંડળ સંસ્કૃત પાઠશાળા ગીતાજી કેન્દ્ર દ્વારા એને ઘરે જ્ઞાતિના પ્રમુખ શ્રી અતુલભાઈ મહેતા, હાટકેશજનના તંત્રી શ્રી અવિનાશભાઈ, તબીબી ડૉક્ટર કશ્યપભાઈ બુચ જે એના વિદ્યાર્થી છે, એમના વડપણ હેઠળ અહીંયા કાર્યક્રમ રાખ્યો છે. અમારા પ્રમુખ જયશ્રીબેને સૌને આવકાર આપ્યો. આ પ્રસંગે ઇસ્માઇલભાઈ હોય, અનુપમભાઈ હોય, હેમાંશુભાઈ હોય અને એના જમાઈ બકુલભાઈ, એમનો પરિવાર, એમના પરિવારમાં શ્રી નરેન્દ્રભાઈ, સંધ્યાબેન અને ફળિયા લોકો પણ અહીંયા આજે રવેચીના મંદિર ખાતે જ એનું સન્માન કર્યું છે. એટલે સાચો શક જીવનમાં ક્યારેય નવરત ગણાતો નથી એમ આજે શિક્ષક દિન પ્રસંગે મારું માનવું કે શિક્ષક જીવન ક્યારે પણ નવરત ગણાતો નથી. આજે પણ મુન્દ્રા તાલુકાના સાઠ વર્ષ પહેલાંના શિક્ષકોનો એક ફોટો સંભારણો, જેમાં શશિકાંતભાઈ હોય, નટવરલાલભાઈ હોય, પ્રદ્યુમનભાઈ હોય કે વિનોદરાયભાઈ હોય કે હિતેન્દ્રભાઈ હોય, ટીડીઓ, એ તમામ વ્યક્તિઓ કચ્છમાં એ વખતે રાત્રિ શાળા, મધ્યાહન ભોજન, પોસ્ટ ઓફિસ, રાષ્ટ્રીય તહેવાર અને રાત્રિના ભાગમાં નબળા વિદ્યાર્થીઓને પણ આ શિક્ષકો પોતે ભણાવતા. ત્યારે ટ્યુશનનું એટલું બધું મહત્ત્વ નહોતું અને ટ્યુશનો માનતા નહીં ભાઈ શિક્ષકો. ત્યારે આજે શિક્ષક દિન પ્રસંગે અમને ધનસુખભાઈના સન્માનમાં જે અમને તક મળી છે એમને હું ખૂબ ખૂબ આભાર માનું છું. આભાર તમારો કે આજે શિક્ષક દિનની પૂર્વ સંધ્યાએ આપ અમારા પ્રચાર પ્રસારમાં યોગદાન આપ્યું છે એ બદલ આભાર માનું છું. જય હાટકેશ.
આ આજરોજ મા રવેચી માતાના મંદિરમાં તેમના પ્રાંગણમાં અમે અત્યારે હાટકેશ મંડળ, અંબિકા મંડળ અને સંસ્કૃત પાઠશાળા અને અન્ય અમારા હાટકેશ પરિવાર વતી ભાઈઓ અને બહેનો માનનીય શ્રી ધનસુખભાઈ ધોળકિયા સાહેબ કે જેઓની છત્રછાયામાં અમે બધા નાના મોટા થયા છીએ અને પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિન તરીકે ઉજવાય છે, તો તેની પૂર્વ સંધ્યાએ સંધ્યાએ અમે બધા આજરોજ ભેગા થયા છીએ સાહેબના આશીર્વાદ લેવા માટે અને સાહેબનું સન્માન કરવા અત્યારે અમે બધા જ અહીં ઉપસ્થિત છીએ. રવેચી માતાના મંદિરમાં હાટકેશ્વર દાદા ભગવાનની બાજુમાં જ પેરિસ બેકરી પાસે, મહાદેવ ગેટ પાસે ભાઈ શ્રી હસમુખભાઈ વોરા, ભાઈ શ્રી સુધીરભાઈ વોરા, ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ, ભાઈ શ્રી સંસ્કૃત પાઠશાળાના વિભાકરભાઈ અંતાણી, અન્ય અમારા વડીલ મિત્રો, ભાઈઓ બહેનો, માનનીય શ્રી ધનસુખભાઈ ધોળકિયા સાહેબ આજીવન એક શ્રેષ્ઠ શિક્ષક તરીકે તેઓએ ઉત્તમ ઉદાહરણ સમાજને પૂરું પાડ્યું છે. અને હું ડૉક્ટર કશ્યપ બુચ કશ્યપ મહેશ્વર પ્રસાદ બુચ દ્વિધામેશ્વર મંદિર પાસે આવેલ પંચાયતી પ્રાથમિક શાળા નંબર દસમાં એકડો કેમ ઘૂંટો એ મને સાહેબે શીખવાડ્યો છે. મને ભગવાન બતાવ્યા છે, મહાદેવના દર્શન કરાવ્યા છે, દ્વિધામેશ્વર મહાદેવના દર્શન કરાવ્યા છે. એક જ ધામમાં બે મહાદેવ છે, દ્વિધામેશ્વર અને હાટકેશ્વર દાદાના દર્શન કરાવ્યા છે. અને સાચા અર્થમાં ગુરુ ગોવિંદ દોઉ ખડે કાકે લાગો પાય, બલિહારી ગુરુ આપને જો ગોવિંદ દિયો બતાય. અર્થાત ડૉક્ટર કશ્યપ બુચ તો એક ઉદાહરણ છે, પણ એવા ઘણા બધા જ ડૉક્ટરો, એન્જિનિયરો, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, વકીલ તેમજ સમાજમાં જે કોઈ આગળ વધ્યા છે, પ્રગતિ પામ્યા છે અને નાના મોટા સૌ પ્રત્યે આદર રાખનારા, પ્રેમ રાખનારા અને બધાને સમાન નજરે જોનારા, કોઈ પણ જાતના ધાર્મિક કે આર્થિક કે સામાજિક ડિસ્ક્રિમિનેશન વિના તેઓએ પ્રેમ, લાગણી અને આદરથી બધાને ભણાવ્યા છે. અમારી પેઢી, અમારી આગળની પેઢી, મારા મોટા ભાઈઓની પેઢી, મારા બાળકો અને એના પછીના પણ જે અત્યારે બાળકો છે તેઓને તેઓ ખાસ કરીને ગણિત, વિજ્ઞાન વગેરે જેવા અને સાહિત્ય, ભાષા વગેરે જેવા વિષયમાં તેઓ બાજુમાં બેસાડી હાથ પકડીને ભણાવ્યા છે. અને તેઓને જે મનના ઉદ્ભવતા ઘણા બધા પ્રશ્નો એ નાનપણમાં તેઓનું મન જે છે એ કાચું મન હોય છે, ઘણા બધા તર્ક અને પ્રશ્નો હોય છે, તો તેઓને સમજાય તેવી ભાષામાં તેઓને સમજાવ્યા છે. અને જે પાયો જે છે એ પાયો એ ખૂબ જ મજબૂત પાયો જે નાખ્યો છે તો જ ઉપર ઇમારત બરોબર બની શકે. તો તે જે પાયો જે છે એ શિક્ષણના પાયામાં સાહેબનો સિંહ ફાળો છે. માનનીય ધનસુખભાઈ ધોળકિયા સાહેબ માત્ર પોતાની નિશાળમાં ન રહેતા, સમાજમાં કોઈ પણ વાલી હોય, એમના બાળક હોય કે અન્ય કાર્યક્રમો હોય, શૈક્ષણિક કાર્યક્રમો, તેમાં તેઓ ઉત્સાહભેર ભાગ લેતા. અને આપણા હમીરસર તળાવમાં દોડનો પ્રોગ્રામ હોય, સાતમ આઠમના મેળા હોય કે પછી કોઈ એવા સાંસ્કૃતિક પ્રોગ્રામ હોય અને ક્રીડા મહોત્સવ હોય, એમાં ખૂબ જ શિસ્ત અને એ રીતે તેઓ એક એક જાતનું પ્રોગ્રામનું સંચાલન કરતા, જે અમે હજી પણ અમને યાદ છે. અને સાહેબની લીડરશીપ હેઠળ અમે બધા તૈયાર થયા છીએ અને સાહેબના જે નેતૃત્વના શિસ્ત, આદર્શ શિક્ષક તરીકેના જે ગુણો છે અમે ક્યારે ભૂલી શકીએ તેમ નથી. અને જે કોઈ હકારાત્મક સમાજમાં હકારાત્મક દિશા અને પોઝિટિવ થિંકિંગ તે માટે સાહેબે અમને બધાને જે આગળ વધાર્યા છે, માનનીય શ્રી ધનસુખભાઈ ધોળકિયા સાહેબને, તેમને અમારી આ પેઢી, અમારી આગળની પેઢી અને આવનારી પેઢી પણ યાદ રાખશે, ઋણી રહેશે. અને ભગવાન મા અંબા માતા, મા રવેચી માતા, મા ગાયત્રી માતા, આશાપુરા માતા, માતાજીના આશીર્વાદ અને હાટકેશ્વર દાદા ભગવાન આપણા ઈષ્ટદેવતા નાગરોના તે તેઓના આશીર્વાદ એમના ઉપર ખૂબ જ વરસે, તેમના પરિવાર ઉપર વરસે અને તેઓ હજી આવું ને આવું સક્રિય જીવન અને લોકોને પ્રેરણા આપતા રહે, માર્ગદર્શન આપતા રહે તેવી પ્રભુ પાસે આપણે અત્રેથી પ્રાર્થના કરીએ છીએ. નમસ્કાર.
મારા સન્માન માટે મારા દીર્ઘ આયુષ્ય ઈચ્છનાર બધા ભાઈઓ બહેનો બધાને હું પહેલી વાત એ કે આશીર્વાદ આપું છું કે આવું શુભ કાર્ય તમે કરતા રહો અને તમે છો તો અમે છીએ, તમારા વગર અમારું શૂન્ય છે, કાંઈ નથી. તમે આવું કામ કરતા રહો અને આ સમાજમાં તમારી પ્રગતિ થાય, તમારા પરિવાર સુખી રહે, તમે બધા આનંદમાં રહો એવી મારી આનંદની લાગણી અને સંદેશો. વાત કહું કે તમે આ પગાર શું છે શું છે એ કાંઈ જોજોમાં, પણ તમે એમ પ્રતિજ્ઞા લેજો કે અમે આ શિક્ષક તરીકે છીએ, આ સમાજની સેવા કરશું, આ વિદ્યાર્થીઓ છે એ બધા આદર્શ નાગરિક બને એવી અમે ઈચ્છા રાખશું. અને અમારી એક જ વાત કે દેશને ભૂલજો માં, તમારા કુટુંબની સાથે આ દેશની પહેલી સેવા કરજો અને જ્યાં પણ જરૂર જણાય ત્યાં તમે દોડી જાજો અને સેવા કરજો. કુટુંબની, પરિવારની, ફળિયાની બધાની સેવા કરજો. એ જ મારા સૌને આશીર્વાદ હૃદયના.